નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઓડિશામાં સરકારી એન્જિનિયરના ઘરે રેડ, બે કરોડથી વધુ રકમ અને સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા. આ ઇજનેર થોડા જ દિવસમાં રિટાયર્ડ થવાના હતા. ઓડિશાના પાટનગર ભુવનેશ્વરમાં જ્યારે વિજિલન્સ વિભાગ એ રાજ્ય સરકારના મુખ્ય ઇજનેર વૈકુંઠનાથ સારંગીના નિવાસસ્થાન સહિત સાત સ્થળોએ દરોડા પાડ્યા ત્યારે ખળભળાટ મચી ગયો. આ દરમિયાન થયેલી રિકવરી અત્યંત ચોંકાવનારી હતી. અહીંથી રૂપિયા બે કરોડ એક લાખથી વધુની રોકડ પ્રાપ્ત થઈ છે. આ દરોડા અપ્રમાણસર સંપત્તિ હોવાની શંકાના આધારે પાડવામાં આવ્યા હતા અને પ્રાથમિક માહિતી અનુસાર શ્રી સારંગીએ જાહેર કરેલી સંપત્તિ અને તેમની વાસ્તવિક આવક કરતાં વધુ સંપત્તિ એકઠી કરવાના આરોપસર ભુવનેશ્વર ગ્રામીણ વિકાસ વિભાગના મુખ્ય ઇજનેર વૈકુંઠનાથ સારંગીના અંગુલ સ્થિત નિવાસસ્થાન સહિત ચાર સ્થળોએ અને રાજ્યના અન્ય ત્રણ સ્થળોએ એક સાથે દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ દરોડામાં આઠ ડીએસપી, બાર ઇન્સ્પેક્ટર, છ એએસઆઈ અને અન્ય સહાયક સ્ટાફની ટીમ દ્વારા અંગુલ, ભુવનેશ્વર, પીપલીમાં સાત સ્થળોએ એક સાથે ઘરોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સર્ચ ઓપરેશનમાં વિજિલન્સની સાત ટીમો સામેલ હતી અને પચાસથી વધુ અધિકારીઓ હાજર હતા. વિભાગના જણાવ્યા અનુસાર ઇજનેર વૈકુંઠનાથ સારંગીને ત્યાં દરોડામાં તપાસ દરમિયાન અત્યાર સુધી જે સંપત્તિ મળી આવી છે તે પ્રમાણે જોઈએ તો બે કરોડ એક લાખ રૂપિયા રોકડા, મોંઘા ઇલેક્ટ્રોનિક સામાન અને ફર્નિચર, કિંમતી ઘરેણાં, જમીન અને ફ્લેટ સંબંધિત દસ્તાવેજો, અનેક બેંક ખાતાઓ અને લોકરો વિશે માહિતી મળી છે. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.